બસ બસ. અમને ખાલી માથામાં પટ્ટો એક જ છે એમ ને?
હા.
કલર?
મવો કલર.
મવો કલર. આમની ડિટેલમાં, આમની માં?
આમની માં મોરની.
મોરની. અને ઘોડો?
દ્રોણા.
દ્રોણા.
આમનો ફાધર દ્રોણા.
દ્રોણા. આ તમારી જોડે કેટલો ટાઈમ થયા છે?
આપણે 11 મહિના નથી લીધી હતી.
11 મહિનાની. હાલ આની અત્યારે ઉંમર?
આની ઉંમર 26 મહિનાની થઈ.
26 મહિનાની. પ્રોપર બ્રીડ કરવા માટે આપણે રાખો છો કે?
હા, બ્રીડ કરવા.
બ્રીડ કરવા માટે, આપણે સેલ માટે નથી રાખતા એમ ને?
સેલ માટે.
અત્યારે થોડુંક મચ્છર માખીનો ચોમાસાનો પ્રોબ્લેમ, એટલે એટલું તો થોડું ઘણું રહેવાનું જ. હાઇટ પણ ખાસી હાઇટ છે આની. બ્લેક પગ, ઓલા બ્લેક પગ ગણાય ને?
કુમિત કલર.
કુમેત કલરમાં.
આમની માં અત્યારે કઈ જગ્યાએ છે?
મધુવન ફાઉન્ડેશનમાં વીરભાઈ ખારા પાસે ઊભી છે મોરની.
મોરની.
હા.
સમજાઈ ગયું. કદાચ સેલ કરવામાં?
ના, સેલ નથી કરતો.
કદાચ ગમે એટલું સેલ નહીં?
નહીં નહીં નહીં. નહીં.
હાલ અત્યારે તમારી પાસે કેટલી છે?
મારી પાસે 8 જાનવર છે.
8?
હમ.
એમાં ઘોડી કેટલી છે ને ઘોડા કેટલા છે?
7 ઘોડીઓ છે અને એક વછેરો છે.
એક વછેરો છે અને 7 ઘોડીઓ છે.
હા. 7.
અને બીજી તમે કહેતા હતા એક તમારી પાસે ફામે નહીં પણ એક બીજી જગ્યાએ રાખેલી છે, એ?
હા, એ ઘરે રાખું છું. એ બે આંખથી અંધ છે.
અંધ છે.
સુરદાસ છે, હા.
સુરદાસ છે.
હા.
સમજાઈ ગયું. એની ઉંમર અંદાજે કેવડી હશે?
એ 17 વર્ષની છે.
17 વર્ષની.
હમ.
ઓ, બહુ મોટી.
હમ.
લઈ લો, આ બધું લઈ લો. ઉભા રહેજો, ઉભા રહેજો.
મને સાત બીજાને ખાલી એટલે વહી જાય.
પણ હવે બેતાળી દેખાય એટલે આ લલકારી. આવતા.